ખુલાસો, ખુલાસો, ખંભાતની જનતા સમક્ષ ખુલાસો. અત્યારે જે પલટુદિન ભાજપમાં આવ્યા પછી ભગવાન રામની મોટી મોટી વાતો કરે છે, એ જ પલટુદિને ખંભાતની તમામ હિન્દુ જનતાનો ધર્મ ભ્રષ્ટ કર્યો છે, તેનો ખુલાસો કરવો છે. ગત જાન્યુઆરી મહિનામાં ભગવાન શ્રી રામચંદ્રજીની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે જે રામજીનો પ્રસાદનું આયોજન જે કર્યું હતું એ આયોજન માત્ર ને માત્ર રાજકારણ જ હતું. કેમ કે જ્યારે એ પ્રસાદની બનાવવાનું કાર્ય ચાલુ હતું ત્યારે બે દિવસ બાકી હતા, ત્યારે રાતના સુમારે અગિયાર વાગ્યાની આસપાસ એ વાડીમાં માત્ર પાંચ કે છ વ્યક્તિ હાજર હતા. ત્યારે ચિરાગ પટેલ એટલે કે પલટુદિન પોતાની ગાડીમાં હમીદ દીવાન, નઝીર આરટીઓ, જવાદ મંસૂરી અને અન્ય એક એમના મિત્ર, આ બધા ચિરાગ પટેલ એટલે કે પલટુદિનની ગાડીમાં વાડીએ પહોંચ્યા. ત્યારે ત્યાં નાસ્તાની પણ વ્યવસ્થા કરી હતી, પરંતુ નઝીરની નજર રામ ભગવાનના પ્રસાદ પર હતી. એટલે આમ તો નક્કી એવું હતું કે પહેલા પ્રસાદ રામજી ભગવાનના મંદિરમાં ધરાવ્યા પછી જ બધા એ લેવાનો હતો, પરંતુ નઝીર આરટીઓ ની ઈચ્છા થઈ ખાવાની તો ચિરાગ પટેલ એટલે કે પલટુદિનના ખાસ માણસ મોન્ટુ એ એમણે ડીશમાં પ્રસાદ આપ્યો. બધા એ પ્રસાદ ખાધો. પછી જે પ્રસાદ ખાતા વધ્યો એ પ્રસાદ પાછો તપેલા નાખી દેવામાં આવ્યો અને એ જ પ્રસાદ પછી રામજી ભગવાનને ધરવામાં આવ્યો અને એ જ એથો પ્રસાદ બધે વહેંચી દેવામાં આવ્યો. આ એકદમ હકીકત છે. ચિરાગ પટેલ એટલે કે પલટુદિન આમ મુસ્લિમ દ્વારા પહેલા ચાખેલા એઠા પ્રસાદને ખંભાત સિટીમાં અને ગામડાઓમાં વહેંચી પોતાનો અને તમામ હિન્દુઓનો ધર્મ ભ્રષ્ટ કર્યો છે. એ પરથી જ નક્કી થાય છે કે ચિરાગ પટેલ એટલે કે પલટુદિન રાજકારણ માટે કંઈ પણ કરી શકે. એનો કોઈ ધર્મ નથી, ના તો મુસ્લિમના છે, ના તો હિન્દુના છે. એમણે ફક્ત અને ફક્ત પોતાના વિકાસમાં જ રસ છે. જો આ વાત ખોટી હોય તો એ ચાર વ્યક્તિમાંથી કોઈ પણને કુરાનના સોગંદ ખવડાવી જોવો.